હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે જે એક યોજના છે મિત્રો, એના વિશે વાત કરીશું અને Bharti updet channel તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું, ખેડૂત મિત્રોનું. તો પીએમ કિસાન જે યોજના છે મિત્રો, એના વિશે આપણે ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે અઢારમો હપ્તો મિત્રો, એના વિશે આપણે મોટી અપડેટ છે એ ડિસ્કસ કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી વીડિયો નિહાળો તો તમને ખબર પૂરી માહિતી મળી રહે. શું ખેડૂત છો તમે? હા, તો ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે મિત્રો ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ પાત્ર અને ધરાવતા ખેડૂતોને સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે મિત્રો. હવે પછીનો હપ્તો ક્યારે આવવાનો છે, એની માટે શું પ્રોસેસ કરવાની છે અને શું કાર્યવાહી કરવાની છે, એ બધી માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છે. તો વીડિયો અંત સુધી નિહાળો અને વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે, શું ખેડૂત છો? તો હા, તો ભારત સરકાર માટે જે ભારતના તમામ ખેડૂતો માટે છે યોજના છે એ શરૂ છે મિત્રો. હજી ઘણા બધા મિત્રોને એવું કોમેન્ટ આવે છે કે અમારે જે બે હજારના હપ્તા મિત્રો જે આવે છે એ બંધ થઈ ગયા છે, એના માટે શું કરવું? તો એ પણ આપણે વાત કરશું આગળ. તો સત્તરમો હપ્તો મિત્રો ઘણા બધા મિત્રોને આવી ગયો છે અને અત્યારે જે બધા મિત્રો છે અઢારમા હપ્તાનો રાહ જોઈને બેઠા છે. તો અંતર્ગત અત્યાર સુધીમાં કુલ સત્તર હપ્તા મિત્રો કમ્પ્લીટ ચૂકવી દેવામાં આવ્યા છે. અઢારમો હપ્તો છે મિત્રો એ સોરી સત્તરમો હપ્તો છે મિત્રો એ અઢાર જૂનથી તમારા ખાતામાં મોકલી દેવામાં આવ્યો છે. એમાં નવ કરોડ વધુ ખેડૂતો મળ્યા, એટલે વધારે પહેલાં કરતાં વધારે નવ કરોડ ખેડૂતો છે આમાં જોડાણા છે. ડીટીબીટી વાત કરીએ ડીબીટીમાં તો દ્વારા ખેડૂતો દ્વારા છે બેંક એકાઉન્ટમાં બે બે હપ્તા છે એ મોકલવામાં આવી ગયા છે. તો સત્તર હપ્તા છે મિત્રો કમ્પ્લીટ થઈ ગયા છે અને અઢારમા હપ્તાની રાહ જોતા મિત્રો માટે આપણે આગળ વાત કરીશું ક્યારે આવવાનો છે જાહેર કરવામાં આવેલ છે મિત્રો. અને આ સ્થિતિમાં યોજના સાથે જોડાયેલા ખેડૂતો માટે અઢારમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. જો કે અઢારમા હપ્તાની હજુ કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી, પણ સત્તાવાર વેબસાઇટ પર કોઈ માહિતી આપવામાં આવી નથી. પણ આપણે આગળ વાત કરીશું કે અઢારમો હપ્તો કયા મહિનામાં આવવાનો છે, સંભવિત તારીખની પણ આપણે થોડીક વાત કરી દઈએ. તો અઢારમો હપ્તો શું છે એના વિશે વાત કરીએ તો અઢારમા હપ્તાની વાત કરીએ મિત્રો તો દર ચાર મહિને સરકાર આ યોજના છે હેઠળ ખેડૂતો માટે ખાતામાં પૈસા મોકલે છે અને જૂન મહિનામાં સત્તરમો હપ્તો મોકલવામાં આવ્યો છે મિત્રો. આ હપ્તો છે મિત્રો અઢારમો હપ્તો જૂનના ચાર મહિના બાદ છે એ આપવામાં આવશે. એટલે તમારે ગણતરી કરવાની રહેશે કે જૂન પછીના ચાર મહિના પછી જે ચોથો મહિનો હોય મિત્રો એમાં તમારે અઢારમો હપ્તો છે એ તમારા ખાતામાં છે એ ટ્રાન્સફર કરવામાં આવે છે. આ સ્થિતિમાં માનવામાં આવી રહ્યું છે કે ઓક્ટોબર મહિનામાં હપ્તો જાહેર થશે. યાદ રાખજો મિત્રો, ઓક્ટોબર મહિનામાં છે અઢારમો હપ્તો આવવાની પૂરેપૂરી સંભાવના છે. તો ઓક્ટોબર મહિનામાં છે તમારો અઢારમો હપ્તો છે તમારા ખાતામાં જમા થઈ જશે.
હપ્તાનો લાભ મેળવવા માંગતા ઉમેદવારો માટે ઈ કેવાયસી મિત્રો ફરજિયાત છે. હજી ઘણા બધા મિત્રોને પૈસા નથી આવતા, એને ખાસ કરી ફરજિયાત ઈ કેવાયસી કરી લેવું. ઈ કેવાયસી કરી લો એટલે તમારા ખાતામાં પૈસા આવવાનું શરૂ થઈ જાય. મોબાઈલ નંબર આધાર કાર્ડ લિંક કરી અને તમે ઈ કેવાયસી મિત્રો સરળતાપૂર્વક કરી શકો છો મિત્રો. તો આ રીતના વીડિયો, તો વીડિયો તમને કેવો લાગ્યો અવશ્ય જણાવજો મિત્રો. મળી નવા વિડીયોમાં. કોઈપણ જાતનો પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો મિત્રો. જય હિન્દ.